હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ટ્રેડ એંગર ચેનલમાં. દોસ્તો, આ વિડીયોમાં આપણે શીખવાના છીએ કે જ્યારે પણ ઇલેક્શનનું રિઝલ્ટ હોય છે, એ દિવસ હોય છે, ત્યારે માર્કેટમાં કેવું રિએક્શન આવે છે. મતલબ ઉપરની સાઈડ રિએક્શન આવે છે, નીચેની સાઈડ આવે છે, ત્યારે ઓપ્શન બાઇંગ કરવું જોઈએ કે ઓપ્શન સેલિંગ કરવું જોઈએ, કોઈ સ્ટ્રેટેજી લગાવવી જોઈએ કે પછી નેકેડ ઓપ્શન બાઇંગ કરવું જોઈએ, એ બધું જ આપણે આ એક વિડીયોમાં કવર કરવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો દોસ્તો, હવે આપણે પહેલાં ચેક કરીશું કે જ્યારે ઇલેક્શનનું રિઝલ્ટ હોય છે ત્યારે માર્કેટ મૂવમેન્ટ કેવું આપે છે. એને પહેલાં આપણે ટ્રેડિંગ વ્યૂના ચાર્ટ પર જઈને ચેક કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ચેક કરીશું કે જ્યારે બે હજાર ઓગણીસમાં મોદી સરકાર બીજી વાર શાસનમાં આવી હતી ત્યારે માર્કેટે કેવું રિએક્શન આપ્યું હતું. તો બે હજાર ઓગણીસનો તમારી ડેટા તમારી સામે છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા હું એરો માર્ક કરીને તમને બતાવી આપું કે આ જે કેન્ડલ છે એ કેન્ડલ ઇલેક્શનના રિઝલ્ટના દિવસની છે. મતલબ માર્કેટ ગેપ અપ ઓપન થયું હતું અને ત્યારબાદ માર્કેટે શાર્પ ફોલ મૂવ આપ્યો હતો અને માર્કેટ નીચેની સાઈડ જ બંધ થયું હતું. હવે ઇન્ટ્રાડેનું મુવમેન્ટ કેટલું હતું એના માટે આપણે એનો હાઈ માર્ક કરીશું અને એનો લો માર્ક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટમાં સાડા ત્રણ ટકાનો નિફ્ટીમાં ફોલ આવ્યો હતો બે હજાર ઓગણીસના ઇલેક્શનના રિઝલ્ટના દિવસે, જ્યારે મોદી સરકાર ફરીવાર બીજી વાર બની હતી ત્યારે. હવે આપણે જોઈએ બે હજાર ચૌદનો ડેટા, જ્યારે મોદી સરકાર પહેલીવાર સત્તા ઉપર આવી હતી ત્યારે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે માર્કેટે કેવું મુવમેન્ટ આપ્યું હતું. તો એના માટે મેં અહીંયા એરો દોર્યો છું, જે આ કેન્ડલ તમે જોઈ શકો છો એ ઇલેક્શનના રિઝલ્ટના દિવસની છે. તો એનું પણ આપણે પહેલાં હાઈ અને લો માર્ક કરીશું, હાઈ અને this is લો. તો સાડા પાંચ ટકાનું મુવમેન્ટ તમે અહીં જોઈ શકો છો કે ઇન્ટ્રાડેમાં સાડા પાંચ ટકાનું મુવમેન્ટ આપ્યું હતું. એના પછી આપણે ડેટા ચેક કરીશું બે હજાર ને નવનો ડેટા. આ ડેટા જોઈને તમને અચંબિત થશો તમે કે એક દિવસમાં સાડા સત્તર ટકાનો મુવમેન્ટ અપસાઇડ આપ્યું હતું. આ તમે કેન્ડલ જોઈ શકો છો, એના ઉપર અહીંયા ક્લિક રાખીશ તો તમને બતાવશે કે સાડા સત્તર ટકાનો મુવમેન્ટ ઇન્ટ્રાડેમાં આપ્યું હતું. હું આનો હાઈ અને લો માર્ક તમે કરીને તમને બતાવી આપું તો તમને આઈડિયા આવે. અહીં તમે જોઈ શકો છો કે એક જ દિવસમાં સાડા સત્તર ટકાનો મુવમેન્ટ આપ્યું હતું. તો દોસ્તો, હવે આપણે ચેક કરીએ ટુ થાઉઝન્ડ ફોરનો ડેટા, બે હજાર ચારમાં માર્કેટે કેવું મુવમેન્ટ આપ્યું હતું. તો બે હજાર ચારની તમે આ કેન્ડલ જોઈ શકો છો, એક પિન બાર જેવી કેન્ડલ બનેલી છે કે જ્યાં માર્કેટ ઓપન થયું હતું ત્યાં જ માર્કેટે ક્લોઝ આપ્યું હતું, પણ ઇન્ટ્રાડેમાં એને કેવું મુવમેન્ટ આપ્યું હતું, જેમાં તમે કઈ રીતે આપણે પ્રોફિટ બનાવી શકીએ એ પણ આપણે આગળ જોઈશું. તો અહીંયા હું એનો પહેલાં હાઈ માર્ક કરીશ અને એક લો માર્ક કરીશ. તો જોઈ શકો છો કે ઇન્ટ્રાડેમાં સાત ટકાનું મુવમેન્ટ હતું અને એની પછીના દિવસે સાડા સાત ટકાનું મુવમેન્ટ હતું અને એની પછીના દિવસે સાડા બાર ટકાનું મુવમેન્ટ હતું. તો દોસ્તો, ઇલેક્શનનું રિઝલ્ટ જ્યારે જ્યારે પણ હોય છે ત્યારે માર્કેટમાં વધારે પડતી વોલેટિલિટી હોય છે અને એના કારણે માર્કેટમાં બહુ બધું મુવમેન્ટ આવતું હોય છે.
તો આ મુવમેન્ટમાં આપણે કઈ રીતે કમાઈ શકીએ એ આપણે જોવાનું છે. તો એના માટે આપણે ઓપ્શન બાઇંગ કરી શકીએ. ઓપ્શન સેલિંગ એવોઇડ કરવું જોઈએ, કારણ કે ઓપ્શન સેલિંગમાં પ્રીમિયમ બહુ વધારે પડતા વધી જવાના ચાન્સ હોય છે, જેથી તમને બહુ મોટો લોસ થઈ શકે છે. તો ઓપ્શન બાઇંગ કરીને આપણે આમાં પૈસા બનાવી શકીએ છીએ. તો ઓપ્શન બાઇંગમાં આપણે કઈ રીતે બનાવી શકીએ? આપણને ખબર નથી કે માર્કેટમાં રિઝલ્ટ કેવું આવવાનું છે, કોણ જીતવાનું છે, કોની કેટલી સીટ આવવાની છે, તો એ બધું કોઈને ખબર હોતી નથી. એના કારણે માર્કેટમાં વોલેટિલિટી વધારે પડતી હોય છે. તો વોલેટિલિટીને આપણે બીટ કરવા માટે આપણે ઓપ્શન બાઇંગ કરી શકીએ છીએ. પણ ઓપ્શન બાય કરવું તો કયું કરવું, કઈ સ્ટ્રાઇક પ્રાઇસ નક્કી કરવી, એક જ ઓપ્શન બાય કરવું, કોલ બાય કરવો, પુટ બાય કરવો, એ આપણે ચેક કરીએ. તો એના માટે મેં તમારી માટે અહીંયા સેન્સિબલ ખોલી રાખ્યું છે. સેન્સિબલમાં તમારે ટ્રેડ પર જવાનું છે અને સ્ટ્રેટેજી બિલ્ડર પર જવાનું છે. સ્ટ્રેટેજી બિલ્ડરમાં જશો એટલે અહીંયા આપણે એક બિલ્ડ નવી કસ્ટમ સ્ટ્રેટેજીને ઓપન કરી નાખશું. તો આપણને એવું લાગતું હોય કે ભાઈ મોદી સરકાર ફરીવાર આવવાની છે તો માર્કેટ ઉપર જશે, તો આપણે કોલ સાઈડ વધારે પોઝિશન રાખીશું અને પુટ સાઈડ થોડીક ઓછી પોઝિશન રાખીશું. તો અહીંયા હું જે કરવાનું છું એ તમને બતાવી રહ્યો છું. હું એવું તમને સજેશન નથી આપતો કે તમે આ સ્ટ્રેટેજી લગાવો, કારણ કે this is not a suggestion video, this is a education purpose only. તો દોસ્તો, હું અહીંયા એટ the મનીના બે કોલ બાય કરવાનો છું. આવી રીતે બે કોલ બાય કરીશ અને એટ the મનીનો એક પુટ બાય કરીશ. આ બંને બાજુ તમને સેફ્ટી આપશે. સપોઝ કે માર્કેટ ઉપરની સાઈડ ગયું તો માર્કેટમાં આપણા બે લોટ બાય હોવાના, તો એના કારણે આપણને વધારે પડતો પ્રોફિટ થવાનો, અને જો માર્કેટ નીચેની સાઈડ આવ્યું તો આપણને પુટ સાઈડની પોઝિશન હશે, આપણને પ્રોફિટ આપશે. તો દોસ્તો, અહીં જોઈ શકો છો કે તમારો મેક્સિમમ જે લોસ છે એ જે તમે પ્રીમિયમ પે કરો છો એટલો જ આવવાનો છે અને તમારો મેક્સિમમ પ્રોફિટ અનલિમિટેડ રહેવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આનું બ્રેક ઇવન ડાઉન સાઈડમાં એક પોઈન્ટ બે પર્સન્ટનો આવે છે અને ઉપરની સાઈડ ઝીરો પોઈન્ટ સિક્સ પર્સન્ટનો આવે છે. જો તમને બ્રેક ઇવનનો આઈડિયા નથી તો તમે અમારા આગળના વિડીયો ચેક કરી શકો છો અથવા તમને આના વિડીયો યુટ્યુબમાં મળી જવાના છે. તો દોસ્તો, આપણે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે કઈ રીતે કામ કરી શકીએ એના માટેનો જો મારો પ્રયાસ તમને ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરજો, તમારા દોસ્તોને શેર કરજો જેને ખબર નથી કે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે માર્કેટ કેવું મુવમેન્ટ આપે છે, કઈ રીતે કામ કરવું જોઈએ, એની સાથે શેર કરજો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વિડીયો તમારી સુધી પહોંચી શકે અને તમે પણ પ્રોફિટ કરી શકો. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય.